બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર અને ડીસા નગરપાલિકાઓ દ્વારા વેરો ન ભર્યો હોય તેવા બાકીદારો સામે લાલ આંખ કરી તેમની મિલકત સીલ કરવા તેમજ પાણીના કનેક્શન કાપવાના એક્શન પ્લાન કરવામાં આવ્યા હતા. તેના કારણે નગરપાલિકાને વેરાની આવકમાં બમણો વધારો થયો હતો. તેવી જ રીતે અંબાજી ગ્રામ પંચાયત દ્વારા બાકીદારોના વેરાની વસૂલાત કરવા માટે લાલ આંખ કરવામાં આવી છે. તેના અનુસંધાને બાકીદારોની પ્રોપર્ટીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે બે ધર્મશાળાઓને સીલ મારવામાં આવ્યા હતા. અંબાજીમાં કુલ છ કરોડ ઉપરાંતનો વેરો બાકી છે. આજે ખંભાતવાળી ધર્મશાળાને સીલ માર્યું હતું. આ ધર્મશાળાની બાકી વેરાની રકમ અગિયાર લાખ રૂપિયા થાય છે. અંબાજીની કુલ પંદર મોટી મિલકતોને દસ દિવસમાં સીલ મારવામાં આવશે. જો વેરો ભરવામાં નહીં આવે તો આ તમામ મિલકતોના પાણી, ગટર, વીજળી કનેક્શન પણ કાપવામાં આવશે.
અંબાજી ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી હોય છે અને અંબાજી ગ્રામ પંચાયતમાં લોકોના લગભગ સાડા છ કરોડ ઉપરાંત રકમ વસૂલાતની બાકી છે, જેમાં અમે અવારનવાર રિક્ષા ફેરવીને પણ લોકોને સૂચના આપેલી છે, નોટિસો પણ આપેલી છે, તેમ છતાં લોકો પૈસા નહોતા ભરતા. તો અમે છેવટે આજે નિર્ણય લઈ અને ખંભાતવાળી ધર્મશાળાના અગિયાર લાખ સાડત્રીસ હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા જે માતબર મોટી રકમ કહેવાય, તો પહેલો શરૂઆત સીલ મારવાનો અમે ખંભાતવાળી ધર્મશાળાથી આજે અમે પ્રારંભ કર્યો છે અને હવે પછી જેમ જેમ આગળ નોટિસો આપેલી છે એ મુજબની આગળની કાર્યવાહી અમે ચાલુ રાખીશું અને સીલ મારવાનું પણ ચાલુ રાખીશું.
કુલ કેટલી જગ્યાએ સીલ મારવાના થાય છે?
સીલ મારવાના થશે લગભગ પંદર પંદર એક જગ્યાએ સીલ મારવા પડશે. બે ચાર દિવસમાં પંદર મિલકતોને સીલ મારવા પડશે.
પંદર મિલકતોને.
દસેક દિવસમાં સીલ મારવામાં આવશે અને તેમ છતાં જો આ પૈસા નહીં ભરવામાં આવે તો અમે જીઈબીમાં રિપોર્ટ કરીશું, પાણી કનેક્શન પણ કાપીશું અને ગટર કનેક્શન પણ કાપી નાખીશું.